અષાઢ સુદ તેરસથી અષાઢ વડ બીજ સુધી પાંચ દિવસ માટે ઉજવવામાં આવતા ગૌરી વ્રતનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ગૌરી એ દેવી પાર્વતીનું જ નામ છે, ત્યારે નાની બાળાઓ ગૌરી માનું પૂજન કરીને પાંચ દિવસ અલુણા એટલે કે મીઠા વગરના ભોજન સાથે વ્રત રાખતી હોય છે. આ વ્રત દીકરીઓ સારા વરની પ્રાપ્તિ અને સુખી જીવન માટે રાખતી હોય છે. મોટી છોકરીઓ અને વિવાહિત સ્ત્રીઓ JayaParvati વ્રત કરે છે, જેમાં તે શિવ પાર્વતીની આરાધના કરી અખંડ સૌભાગ્યવતીની કામના કરે છે. આજથી Gourivrat, JayaParvati વ્રતનો પ્રારંભ થતાં અંકલેશ્વરના વિવિધ શિવાલયોમાં કુંવારિકાઓએ શિવજી અને ગૌરીમાનું પૂજન અર્ચન કર્યું હતું અને દૂધ, જળ, બિલીપત્ર અર્પણ કર્યા હતા અને આરાધનામાં લીન બન્યા હતા.